ચાણસ્મા નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની કરવામાં આવી વરણી. તાજેતરમાં ગુજરાત રાજ્યની નગરપાલિકાઓની ચૂંટણી થઈ હતી, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી બાકી હતી. આજે ભાજપ દ્વારા મેન્ડેટ આપી મહિલા પ્રમુખ શ્રીમતી પ્રતીક્ષાબેન મિતકુમાર તરીકે અને ઉપપ્રમુખ તરીકે આંસુ સુનિલભાઈ પટેલ ચૂંટાઈ આવ્યા હતા. અને આ પ્રમાણે ભાજપે 25 વર્ષ પછી પણ ચાણસ્મા નગરપાલિકામાં પોતાનું શાસન કાયમ રાખ્યું છે. સામે પક્ષે કોંગ્રેસના ઉમેદવારે ઉમેદવારી કરી હતી, જેમાં એમને ફક્ત 6 જ મતો મળતા તેમની હાર થઈ હતી. ભાજપ પક્ષના ઉમેદવારને, મહિલા પ્રમુખના ઉમેદવારને 18 મતો મળ્યા અને ઉપપ્રમુખ ઉમેદવારને 17 મતો મળ્યા હતા. આમ સંપૂર્ણ નવું નગરપાલિકાનું બોર્ડ ભાજપનું આવ્યું છે. આ સમયે શહેર ભાજપના અગ્રણીઓ હાજર રહ્યા, જેમાં રાજુભાઈ પટેલ, નવીનભાઈ પટેલ, મુકેશભાઈ દાઢી, અશ્વિનભાઈ પટેલ, દવેભાઈ અને ચાણસ્મા નગરજનો પણ આ સમયે હાજર રહ્યા હતા. નવા વરાયેલા પ્રમુખ પ્રમુખ ઉપર ફૂલહારની વર્ષા કરવામાં આવી હતી.
તમે ચાણસ્મા નગરપાલિકાના પ્રમુખ બન્યા અને પ્રજા તમારી પાસે જે પ્રશ્ન લઈને આવશે એને તમે કઈ રીતે નિરાકરણ કરશો?
મને જે પક્ષે જવાબદારી આપી છે એને હું સંપૂર્ણપણે નિભાવીશ. પ્રજા જો પ્રશ્ન લઈને આવશે અને મારાથી થશે બનતું પ્રયત્ન કરીશ કે હું પ્રજાના પ્રશ્નોનું નિવારણ લાવીશ.